રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત. તો કેમ બધા ભાંડડા બધા મજામાં છે ને મિત્રો? હા, દેશમાં ને અહીંયા બધી જગ્યાએ હો, આપણે ખાલી એક જ નહીં કે ખાલી અહીંયા જ UK વાળાની, આપણે દેશના પણ વાવડ કાઢીએ ને અહીંના બધાની મિત્રો વાવડ કાઢીએ. ને વાવડ કાઢવામાં આપણે કંઈ પૈસા બેસતા નથી, બરાબર છે ને? વાવડ તો કાઢવા જોઈએ ને. તો મારે તમને વાત જ એ કરવી છે કે અહીંયા જે આપણે બધા NRI એટલે નોન રેસિડન્ટ ઇન્ડિયન બધા અહીંયા આપણી રહીએ છે, બધા ભાંડડા ઇન્ડિયાથી આવ્યા છે, રાઈટ? તો ઘણી વખત આપણે ઈચ્છા થતી હોય કે આપણે છે ને આપણે મા બાપ ત્યાં ઇન્ડિયામાં રહી ગયા, કોઈના ભાઈ બહેન હોય, કોઈના છોકરા હોય, કોઈના અરે કઝિન હોય, અને આપણે બધા બધા ઘણા બધા હોય, આપણે ત્યાં હગાવાલામાં તો ફૂયું હોય, રાઈટ? ને એવી ઈચ્છા થતી હોય, અમુક મિત્રો હોય કે આપણે અહીંયા એને બોલાવીએ એમ, કે અહીંયા ફરવા માટે બોલાવીએ એમ, વિઝિટ માટે. તે અને અત્યારે ઘણા બધા કેપેબલ છે એવા કે એફોર્ડ કરી શકે, અત્યારે પૈસા ટકે વાંધો નથી ઘણા માણસોને એમ. તો આપણાઓને હગાઓને ઘણાને વાંધો ન હોય ને કહેતા હોય કે ભાઈ તમે છે ને અમને સ્પોન્સર કરો, એ કે અમારે ફરવા આવવું છે. તો મેં કીધું આજે ભાંડાળાઓને મારે છે ને તમને એ કહેવું છે કે સ્પોન્સર કેમ કરવું, અને ત્યાં પણ માણસોને ખબર પડે કે સ્પોન્સર શું હોય છે. સ્પોન્સર વસ્તુ શું હોય છે અહીંયા એમ કે આવવા માટે, અને શું જોઈએ તમારે એમ, ત્યાંથી ઇન્ડિયાથી અહીંયા આવવું હોય તમારે ફરવા માટે તો શું જોઈએ, બરાબર? તો પહેલાં તો ત્યાંના માણસો માટે હું તમને કહું તો ત્યાં જે તમે છે ને એટલા કેપેબલ હોવા જોઈએ કે તમે તમારી રીતે અહીંયા આવીને ફરી હગો, રહી હગો, રાઈટ? એટલું તમારી પાસે મિલકત હોવી જોઈએ પહેલાં તો, બરાબર? હવે મિલકતમાં એવું છે કે જે ખેડૂત હોય, આપણે તો બધા વધારે બધા આપણે ખેતી જે સૌરાષ્ટ્રના બધા જે આપણે આવ્યા છે બધા, એ તો બધા ખેતી છે એની પાસે, એટલે એને 7-12ના દાખલા જોઈએ અને પ્લસ તમારે જે કંઈ વસ્તુ થઈ હોય, ઉપજ થઈ હોય, રાઈટ, એને વેચ્યા હોય એની રિસીપ્ટ જોઈએ, બરાબર? અને બીજી તમારી મિલકત શું શું છે બધી એ મિલકત જોઈએ, અને પ્લસ તમારું બેંક એકાઉન્ટ જોઈએ. બેંક એકાઉન્ટમાં પૈસા રેગ્યુલર એટલે ભેગા થતા તમે મૂકી દો તો તરત જ પૂછે કે ભાઈ ભેગા થા પૈસા એટલા તમે વેચ્યું તો ખાલી 5 લાખનું કે 2.5 લાખનું વેચ્યું, 2.5 લાખ રૂપિયાનું કે 5 લાખ રૂપિયાનું જે કંઈ ઉપજ તમારી થઈ, મગફળી થઈ કે જીરું થયું કે ચણા થયા કે જે કંઈ થયા એ તમે વેચ્યા ને આમાં ભેગા થાય એટલા પૈસા ક્યાંથી આવી ગયા, એટલે એ પ્રોબ્લેમ. એટલે તમારે ભેગા થાય કોઈ દિવસ એવી રીતે પૈસા મૂકવાના નહીં, રાઈટ? તમારે જે વેચાય એ પ્રમાણે તમે પૈસા તમારે આવતા હોય, બેંકની અંદર જતા હોય તો કોઈ પ્રોબ્લેમ ન રહે. થોડા ઘણા આગળ પાછળ થઈ શકે એમાં એવું નંબરે, પણ કહેવાનો મતલબ કે આ ટોટલી તમે સીધે સીધા આમાં તમારે આવવાનું છે. માનો કે અહીંયાથી સ્પોન્સર કરે ને તમારે આવવું છે, તમે સીધે સીધા ત્યાં એમાં 10 લાખ રૂપિયા કે 15 લાખ રૂપિયા નાખી દો, તો ઈ ન મળે, મેળ પડે, બરાબર છે? એટલે તમારે રેગ્યુલર તમારી ઇન્કમ હોવી જોઈએ, બરાબર? હવે કામ જે માણસ કરતા હોય તો કામ કરતા હોય તો એનો પગાર સીધો જતો હોય, એટલે એ પગાર હોય તે પગાર તમને અંદર બેંક એકાઉન્ટમાં તમને બતાવે, એટલે એ જોઈએ. પછી તમારા પાસે પાસપોર્ટ જોઈએ, બરાબર? પાસપોર્ટ વગરનું તો કંઈ અવાય નહીં, ક્યાંય બહાર ન જવાય, તો તમને ખબર છે. એટલે પાસપોર્ટમાં તો શું છે કે પણ પાસપોર્ટ એ એટલીસ્ટ 6 મહિનાથી વધારે હોવો જોઈએ, રાઈટ? એક્સપાયર ન થવો જોઈએ. 6 મહિનાની ડેટ હોય કે એક્સપાયર થઈ ગયો તો નવો પાસપોર્ટ કરાવી લેવાનો, રાઈટ? તો કારણ કે 6 મહિના હોય તો તમને એ વિઝા નહીં આપે ક્યાંય, બરાબર? કારણ કે અહીંયા આવો ને તમે પછી પાસપોર્ટ એક્સપાયર થઈ જાય ને પછી તમે તો બહાનું કાઢો કે ભાઈ પાસપોર્ટ એક્સપાયર થઈ ગયો, મારે જવું કેમ, હવે હું એપ્લાય થયો છે પાછો નવા પાસપોર્ટ માટે, તો નવો આવીએ ત્યારે જાય હું, તો એવી રીતે ન ચાલે. એટલે એક લો છે કે તમે 6 મહિના તો એટલીસ્ટ હોવું જોઈએ પાસપોર્ટ એમ, તમારે પાછા આવવા પહેલાંનો એમ. કે માનો કે તમે અહીંયા 2 મહિના 4 મહિના આવતા હોય તો વર્ષ દિવસનો પાસપોર્ટ હોવો જોઈએ તમારી પાસે એમ. પછી એક્સપાયર થતો હોય વર્ષ પછી તો વાંધો ન રહે, બાકી 6 મહિનાની અંદર હોય તો તમને વિઝા મળશે નહીં. એટલે આ તમારે થયું ત્યાંના જે માણસો ત્યાંથી જેને આવવું છે એના માટે, બરાબર? હવે અહીંયાથી શું તમારે તો કે અહીંયાથી છે ને આપણે સ્પોન્સર એક મોકલવાનું હોય છે. તમારે જે સગાવાલા હોય એને કહેવાનું કે ભાઈ સ્પોન્સર મોકલો. તો સ્પોન્સર માટે અમારે તમારે શું હોય છે, જનરલી આપણે એમ થાય કે ઓહો સ્પોન્સર એટલે તો શું હોય ને આપણે સોલિસિટર પાસે જઈએ ને ક્યાંક કોઈને પૂછીએ ને નહીં તો કેમ આપણે શું એમાં શું હોય છે. તો આમાં હાવ સિમ્પલ છે, કાંઈ કરવા જેવું છે નહીં, રાઈટ? આ સેમ્પલ જો, આ સેમ્પલમાં તમે રાખ્યું છે અહીંયા સામે તમને કદાચ દેખાતું હશે ને નહીં દેખાતું હોય તો હું તમને પાછું પહેલાંમાં બતાવીશ પ્રોપર. પણ આ સ્પોન્સરશીપ ડિક્લેરેશન, એમાં સ્પોન્સર્સ નેમ, આપણે જે સ્પોન્સર જે કરીએ, આપણે જે કરતા હોય માણસ એનું નામ હોય, બરાબર છે? અહીંયાથી જે સ્પોન્સર કરતું હોય એનું. પછી આપણું ના આપણું એડ્રેસ, અહીંયા આપણે રહીએ છીએ UK માં, જ્યાં રહેતા હોય ત્યાંનું એડ્રેસ હોય. પછી આપણે શું કરીએ છીએ, ધંધો શું કરીએ છીએ, જો ધંધો બિઝનેસ કરતા હોય તો બિઝનેસનું લખવાનું, કામ કરતા હોય તો કામનું લખવાનું. પછી આપણી અર્નિંગ કેટલી છે, એટલે આપણે પૈસા કેટલા કમાઈએ છીએ, રાઈટ? કે મંથલી અથવા તો તમારે જો કામ કરતા હોય તો તમારી આવક કેટલી છે, કે 2000 પાઉન્ડ કે 3000 પાઉન્ડ આવતા હોય તમારે, જે કંઈ હોય મંથલી અથવા તો યરલી, એ લખવાનું, બરાબર? પછી અધર એવિડન્સ ફાઇનાન્શિયલ સ્ટેન્ડિંગ, એટલે તમે પાછા બીજા કંઈ તમારી પાસે છે તો કે I hold sum money, આપણા પાસે પૈસા પડ્યા હોય બેંકની એકાઉન્ટ, બેંક એકાઉન્ટમાં કોઈ પણ પૈસા પડ્યા હોય તો કહે કે હું I hold આટલા પૈસા અહીંયા મારી બેંકના એકાઉન્ટમાં પડ્યા છે, રાઈટ? ઓકે.
પછી પ્રોપર્ટી, આપણી પ્રોપર્ટી હોય તો I own property, આ પ્રોપર્ટી માટેનું છે. જો આઈ ઓન પ્રોપર્ટી સિચ્યુએટેડ, મારી પ્રોપર્ટી ક્યાં છે, પ્રોપર્ટી વિશેનું કહેવાનું હોય એને, તો કે મારી ભાઈ પ્રોપર્ટી આ ફલાણી જગ્યાએ છે, રાઈટ? એબાવ એડ્રેસ, એટલે ઉપરનું એડ્રેસ આપણે નાખ્યું એ જ એડ્રેસ ઉપર આપણે રહેતા હોય એટલે એનું કહેવાનું. એની અંદર શું શું છે? તો કે મારે ભાઈ બે બેડરૂમ, બે રિસેપ્શન રૂમ છે. બે જો રિસેપ્શન રૂમ હોય તો એક હોય તો એક જ લખવાનું. બેડરૂમ, તો કે બેડરૂમ મારી પાસે ત્રણ છે કે ચાર બેડરૂમનું મકાન છે, બરાબર? કિચન એક છે. પછી બે બાથરૂમ કેટલા છે, રાઈટ? તો કે બાથરૂમ મારી પાસે બે છે. અને ટોયલેટ કેટલા? તો કે ટોયલેટ મારી પાસે છે, રાઈટ, ત્રણ કે ચાર જેટલા તમારે હોય ઘરમાં એ. અને I have accommodation four, પછી એના જેને આપણે સ્પોન્સર, જેને આપણે કરવાનું હોય, બોલાવવાનો હોય એનું નામ લખવાનું. I have accommodation four ફલાણા જે કંઈ વ્યક્તિ હોય એનું નામ લખવાનું એને. પછી my number of passport, એટલે મારો પાસપોર્ટના નંબર લખવાના, આપણા પાસપોર્ટના નંબર આપણે, રાઈટ? ઓફિસ ઓફ ઇસ્યુ અને ક્યારે એ પૂરો થાય એનું લખવાનું. પછી અહીંયા લખવાનું name, address, relationship of who are being sponsored. હવે કોને તમે સ્પોન્સર્ડ કરો છો, રાઈટ, એના વિશે લખવાનું, એનું નામ લખવાનું, એડ્રેસ લખવાનું. પર્પઝ ઓફ the visit, એટલે UK એટલે અહીંયા શું કામ આવે છે, બરાબર છે? તો કે આવે તો કે સી the friends કે સી the family, right, જે કંઈ હોય, અથવા તો જસ્ટ વિઝિટ વિઝા, બે જે કંઈ લખતો તમે, જેમ ફરવા ખાલી આવતા હોય તો એવું નામ લખવાનું, right? To come and see the family and visit the country, right? ગમે રિલેશનશીપ, આપણે રિલેશનશીપ એની હારે જે કંઈ હોય, તો કે આપણી સિસ્ટર હોય તો સિસ્ટર લખવાની, જે કંઈ હોય, મધર કે ગમે એ બ્રધર કે સિસ્ટર જે હોય, તો એમ કઝિન હોય તો કઝિન લખવાનું. અને અહીંયા ડિક્લેરેશન કરવાનું હોય. આ ડિક્લેરેશનમાં શું છે કે I hereby solemnly declare, એટલે આઈ એટલે હું પોતે, એટલે આપણે જે અહીંયાથી સ્પોન્સર જે કરતા હોય એનું નામ હોય. અને hereby solemnly declare that I undertake to the bear the cost of passage name ફલાણા, જે એનું નામ જે છે, ઉપર નામ છે એ, એને અહીંયા ફ્રોમ India, India થી અહીંયા જે આવે છે એને આ એ અહીંયા આવે, એને કંઈ પણ જે કંઈ થાય ને અહીંયા કંઈ પ્રોબ્લેમ થાય તો હું એને ટોટલી ખર્ચો ઉપાડીશ અને એને પાછા ત્યાં મોકલવા સુધીની જવાબદારી, કદાચ અહીં કંઈ થઈ જાય એને તો એ જવાબદારી મારી રહે એમ. એટલે આપણે જે સ્પોન્સર કરીએ એની, એટલે આમાં આપણે જવાબદારી લઈએ છીએ એ વ્યક્તિની, જે કંઈ વ્યક્તિને આપણે બોલાવતા હોય એ વ્યક્તિને આપણે જવાબદારી લઈએ. એટલે ને બસ પછી અહીંયા સાઇન કરી દેવાની આપણી, આપણે સાઇન કરીને ડેટ મારી દેવાની. અને આ જે છે એને છે ને તમે પીડીએફમાં પછી સ્કેન કરી અને પીડીએફમાં તમારે સેવ કરી દેવાનું, સેવ કરીને એને ઈમેલ કરીને મોકલી દેવાનું. એ મોકલવાનું આ એક. પછી બીજું શું મોકલવાનું એ કહું તમને.
બરાબર? આ તો બરાબર મોકલવાનું જ. અને બીજું પાસપોર્ટની ફોટોકોપી, આપણા પાસપોર્ટની ફોટોકોપી, બરાબર? પછી ત્રીજું આપણો જે કાઉન્સિલ ટેક્સ ભરતા હોય જે એ કાઉન્સિલ ટેક્સનો એની કોપી મોકલી દેવાની એક, કારણ કે એટલે પ્રૂફ થઈ જાય કે આ મકાન છે એની પાસે, બરાબર? એ મોકલવાનું. અને પછી આપણે જે બેંક એકાઉન્ટ લખ્યું હોય ને કે આ હોલ્ડ ખાલી જગ્યા આટલા પૈસા એમ કે આ રાખ્યા છે મારે બેંકના એકાઉન્ટનું, તો એ એકાઉન્ટની કોપી મોકલવાની બેંક એકાઉન્ટની, બરાબર? હવે આ બધું તમારે મોકલી દેવાનું. બસ, બીજું કંઈ એમાં બહુ લાંબુ કંઈ મોકલવાનું છે નહીં. અને ત્યાંથી ઓનલાઈન તમે એપ્લાય થઈ શકો, India થી એપ્લાય થઈ શકો ઓનલાઈન વીએફએસની વેબસાઇટ ઉપર જઈને. અને પછી તમારે એને એપોઇન્ટમેન્ટ હોય ત્યારે ફિંગરપ્રિન્ટ દેવાની અને પૈસા ભરીને એ જે કંઈ થાય, જે તે થતો હોય ખર્ચો એ કરો ને પૂરું કરવાનું. પછી તમારે જવાબ આવે કે ભાઈ તમને વિઝા મળ્યા કે ન મળ્યા. વિઝા મળે તો આવી જાય સીધે સીધું સ્ટેમ્પ મારીને, નહીંતર પછી તમને કહે કે ભાઈ નથી આપ્યા વિઝા ને તમારે આ ફલાણું ફલાણું કારણ છે એને લીધે તમને વિઝા નથી મળ્યા. બસ, this is it. આ સિમ્પલ વસ્તુ છે. આમાં બીજું કંઈ લાંબુ કંઈ છે નહીં. એટલે ઘણા માણસો આમાં તો આટલા બધા કન્ફ્યુઝ થઈ જાય છે કે ઓહો અમારે સ્પોન્સર કરવું પણ અમારે કોઈને ખબર નથી પડતી કે શું કરવું. હવે આમાં કંઈ ખબર પડ્યા જેવું કંઈ છે નહીં, પણ માણસને જ્યાં સુધી, કારણ કે આમાં કોઈ ઉતર્યા ન હોય એટલા માટે ઊંડા. બાકી આ બધું આ મેં બધા કેટલા બધા ઘણાને સ્પોન્સર કરેલ છે, રાઈટ? અને ઘણી જ વખત કરેલ છે, એટલે મને આમાં કંઈ લાગતું નથી કોઈ વસ્તુ કે આમાં કંઈ બહુ મોટી વસ્તુ છે. તો એટલા માટે મેં કીધું ભંડારાને બધાને ખબર પડે કે આ વસ્તુ હું સ્પોન્સર કોઈને બોલાવવા હોય India થી તો આવી રીતે કરવાનું, બરાબર છે? તો પાછા વળી નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવશું. તો બાય બાય ને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત. ને પાછા વળી છે ને મેક શ્યોર કે આ છે ને વ્લોગ તમે કોઈને શેર કરો કે શેર કરજો, કારણ કે આ ઘણાનું ખબર ન હોય તો શેર કરજો અને સબસ્ક્રાઈબ એમ કરી દેજો પાછા, અને લાઈક પણ કરજો, બરાબર? ગમે તો ને કોમેન્ટ કરી દેજો કંઈ એવું હોય તો આપણે પાછા જવાબ બી આપશું એના. ઓકે, તો આવજો, બાય બાય.